નમસ્કાર મિત્રો, જન સાહસ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરાના માર્કેટિંગ યાર્ડ પાસે થયો અકસ્માત, બે બાઇકો સામસામે. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ગોધરાથી શામળાજી તરફ જતા મેન હાઈવે પર શહેરા માર્કેટિંગ યાર્ડ પાસે અકસ્માત. આ જગ્યા પર રોડ ઉપર ખુલ્લેઆમ શહેરામાં માર્કેટિંગ યાર્ડના કર્મચારીઓ અને હોદ્દેદારો આટમો મો આવતા વેપારીઓ પાસેથી હપ્તા લઈ અને રોડ ઉપર જ કેટલા વર્ષોથી આ આટ ચાલે છે, જેથી શહેરાના ટ્રાફિક વિભાગ પણ આ વેપારીઓ પાસેથી દર શનિવારે મોટા પાયે હપ્તા લઈ જાય છે તેવું લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે અને આ જગ્યા પર કેટલા અકસ્માત થઈ ચૂક્યા છે તો છતાં પણ લાગતા વળગતા તંત્રના આડા કાન. એનાથી એવું માનવામાં આવે છે કે ખરેખર આ લોકો મેન હાઈવે પર જ જો આટ ભરવા દેતા હોય તો ખરેખર હપ્તા લેતા હોવા જોઈએ તેવું લોકોમાં એક ચર્ચાનો વિષય જોર પકડેલું છે. આજે વહેલી સવારે બે બાઇક ચાલક સામ સામે અથડાવાથી લુણાવાડા તરફથી આવતા બાઇક ચાલકને ગંભીર ઇજાઓ થઈ હતી અને તેઓને એકસો આઠ મારફતે સેરા સહકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આવા અકસ્માત તો કેટલાય અહીં થઈ ચૂક્યા છે તો છતાંય પોલીસ તંત્ર અને નગરપાલિકાના કર્મચારીઓ અને માર્કેટિંગ યાર્ડના કર્મચારીઓ ગુલાબી નોટો લઈને આ હાટ ચલાવતા હોય તેઓ લોકમુખે ચર્ચા થઈ રહી છે અને આ હાટ બજાર બીજી કોઈ જગ્યાએ ભરાય તો કેટલા અકસ્માત થતા બચે તેવું લોકમુખે ચર્ચાઈ રહી છે. પત્રકાર નટુભાઈ પગી, પંચમહાલ, શહેરા.